ભગવતસિંહ, જય માતાજી.
હા, જય માતાજી દેવતભાઈ.
વડીલ, તમે મને 21માં ફોન કર્યો ને, મેં 21 તારીખ લીધેલી છે આપણે બનાસકાંઠાની.
21/2?
આ 21/2 મારી પોતાની લીધેલી છે.
ઓ બાપરે.
આ તમારા સમ, મારા એક મેઘરાજના સમ ખોટું બોલતો હતો.
હા, ના ના ના, અરે સમજી ગયો, સમજી ગયો.
મારે દેવ પગલી કલાકાર છે ને એની લીધેલી છે. મેં હજી કાલ જોયું અને હું તમે ઉપાધિ ન કરો, આપણે બે ભાઈ હાંજના ભેગા થાય.
ઓકે. હા.
હું ભલે હોઉં નહીં ન હોઉં એ તમે ભૂલી જાઓ, પણ આખો પ્રોગ્રામ હું તમને હેન્ડલ કરી દઉં, એમાં કાંઈ નહીં ઘટવા તમારે.
ના, મારે તો તમને જ લાવવા છે, સમજો.
અરે પણ વડીલ, મારાથી છોકરાના સંભાળવો ખોટો બોલતો હોય.
હા હા, અરે અરે અરે, સમજી ગયો, સમજી ગયો.
તમારું ઘર મારું ઘર છે, તમારા બાપુ મારા બાપ ઠેકાણ છે, મારે આવવાનું છે ને મારી ફરજ બને.
અરે સમજી ગયો, સમજી ગયો.
પણ 21/2 મેં દેવ પગલીની લઈ લીધેલી અઠવાડિયા પહેલા. મેં કાલે જોયું, ઓલા છોકરાને તમારો ફોન આવ્યો, બીજા ફોન કર્યો મેં, તો મને કે ભાઈ દેવ પગલીની બનાસકાંઠાની લીધેલી છે, હમણાં તમને સ્ક્રીનશોટ નાખું તમારા.
જી. ઓકે ઓકે ઓકે. અરે ના ના, તમે કીધું એ ફાઇનલ જ હોય ને, મને વિશ્વાસ.
એટલે સાલું હું મૂંઝાણો, મેં કીધું શું ભગવતસિંહને કહું પ્રોગ્રામ લીધેલો છે.
તો આપણે 20 તારીખે રાતે કરી ચાલે?
જો એક જ મિનિટ ચાલુ રાખો, ફોન ચાલુ રાખજો ભગવતસિંહ.
હા હા હા
જો 20 તારીખ ખાલી છે ભગવતસિંહ, 20 તારીખ રહીને 12 વાગ્યા પછી તિથિનો ટાઈમ થઈ જાય, પૂર્વ સંધ્યા ગોઠવી નાખો 20 નો.
હા હા, એટલે મને તમારો આગ્રહ છે એટલા માટે કહું છું મારે તો 20.
પણ તો 20 ખાલી છે, જો લિસ્ટ ખોલીને બેઠો છું. 21 તારીખ મારી લીધેલી છે અને બનાસકાંઠાની, તો 20 તારીખ નું કન્ફર્મ કરી નાખો.
હા હા, કરી નાખો ને કન્ફર્મ. હા, 100% કરી નાખો તમે.
12 વાગ્યા પછી, હા 12 વાગ્યા પછી 20 એટલે તારીખ થઈ જ જાય આપડી,
હા, થઈ જાય, થઈ જાય, થઈ જાય, થઈ જાય, થઈ જાય.
બરાબર ને?
હા, ડન ડન, પાકું.
હા તો 20 ફાઈનલ કરો. હાલો,
હા, કરી નાખો તમારી રીતે, જે તમારા બીજા કલાકારો સેટ કરો એ કરી નાખો.
તમે બધું છોડો, મારી માથ મૂકી દો, સ્ટેજ બનાવીને રાખજો, સાઉન્ડ આવી જાય, બધું આવી જાય.
ડન ડન, ચલો, પાકું પાકું. અને પેલા ગોપાલ સાધુ નું જોઈ લેજો.
ગોપાલને હું એક જ મિનિટ મને આપો એટલે હું ગોપાલને સીધો ફોન કરું. એક જ મિનિટ આપો, તમને રિપ્લાય આપું પાછો.
ઓકે, ભલે ભલે, હાજી હાજી.
હા.
હા.
તો મિત્રો, હાલમાં સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ વિડીયો થઈ રહ્યો છે. તો Devayat Khavad અને ધ્રુવરાજસિંહ અને ભગતસિંહની મેટલ ચાલી રહી છે. તો મેટલ મિત્રો શું છે તમને ખબર જ હશે. તો તેમના પછીનું રેકોર્ડિંગ સામે આવ્યું છે, તો તમે રેકોર્ડિંગ પણ સાંભળ્યું છે, તો કેવું લાગ્યું તો કોમેન્ટ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો અગત્યના આગળના પણ નવા નવા ગુજરાતી વિડીયો અમારી ચેનલમાં આવતા રહેશે, તો તમે જોવાનું ભૂલતા નહીં. તો દેવાયતભાઈ ખવડ અને ભગતસિંહ સામે પ્રોગ્રામ લેવાનો હતો, તો અચાનક બીજે બદલાઈ જવાનું કારણ થયું છે. તો મિત્રો, આના કારણે કંઈક વિવાદ થવામાં આવ્યો છે, તો તમે નિહાળી જઈ ચૂક્યા હશો. તો મિત્રો, અમારી ચેનલમાં આવા નવા નવા વિડીયો આવતા જ રહેશે, તો તમે જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો, દેવાયતભાઈ ખવડ હાલમાં અત્યારે પ્રોગ્રામની ચર્ચામાં ચાલી રહ્યા છે. તો મિત્રો, દેવાયતભાઈ ખાવડનો છેલ્લો પ્રોગ્રામ પણ કયો હતો તો હું બતાવી દીધો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે દેવાયતભાઈ ખવડ એની પાસે જેલમાં પણ ગયા હતા, તો જેલમાંથી પણ હવે છૂટી ગયા છે, તો તેમને તુરંત જ જામીન પણ મળી આવ્યા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે દેવાયતભાઈ ખવડ શું ચર્ચામાં ચાલી રહ્યા છે. તો મિત્રો, આવા બધા જ નવા નવા વિડીયો આવતા રહેશે, તો તમે જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો, દેવાયતભાઈ ખાવડે ત્યારમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ ચાલી રહ્યા છે. તો મિત્રો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, નિહાળજો વિડીયો, તો પૂરો જોજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.